આ ઘર તો જેવું પડ્યું હો, કઈ ખબર જ નહીં પડતી. જ્યારે જોઈએ ત્યારે બધું કામ મારે જ એકલીને જ કરવાનું. આ વળી શું રોજ રોજના ડખા હમન તો એવી દાંત ચડે ને. અને આ જોતો ખરા બાપા, આ ઘરમાં જેવું પડ્યું હોય ને કશી પડી જ નહીં, બસ ખાલી હુઈ રહેવાનું. એવી તો કોઈ ખબર જ ના પડે ને કે ઘરમાં કઈ કરીએ. બધું ઝાડ જોઈએ ત્યારે મારે જ કરવાનું બસ. આ વળી હું રોજ રોજના લમણા લેવાના. મને તો આવું બધું ગમ જ નહીં ને, નકર જેવું ગંધ જેવું પડ્યું હો. તમને કોઈ કામ ધંધો નહીં હુસતો કશું? એક તો આ ઊભા થાવ ને તો આ ખાટલો ને બાટલો હમણાં આમ ઉસેડી મેલે હું તો.
એટલે તારે શું છે?
તે તમને ખબર નહીં પડતી કે આ બધું જેમ તેમ પડ્યું હોય તે હું આ વચ્ચે ખાટલો લઈને આમ ચક આડો મરું?
આ તે પકડ ને મોચા તને નડું રહ્યો છું.
આ મને અહીંયા ઝાડુ મારતા નહીં ફાવતું, શું કરવાનું મારે?
માપે હો,
માપે એટલે શું માપે બોલું હું?
તારો દાડે પાડે જીભડો વધતો જાય છે.
એટલે મારો જીબડો નહીં વધતો, તમારો જીબડો વધી જાય હો.
લપ લપ નહીં કરવાનું, જો તને કહી દઉં.
મેં તો કીધું ને આ બધું લઈ લો અહીંયાથી, ને તો હમણાં હાલ ઉસેડી મેલે આમ.
એટલે શું હે તારે?
એટલે તારું શું હે? તું મને હું સમજો?
એટલે તું કરે છે ને બોલાવે તું?
એ તો મારે બોલવું પડે, પછી મગજ હટી જાય તે.
માપમાં રહેજે હો ને કે એક મિનિટ લફ લઈને લોબી કરી નાખે.
એટલે તું મને લફદન લોબી કરે તો હું તને લફદન લોબી કરે.
હા, હું તો હું કરીશ.
તું મને હું સમજો છો?
તું મારો ધણી નહીં, હું તારો ધણી છું.
હા તો હું તાર બૈરી હું.
એ બંધ થઈ જવાનું કહું છું. જે કરતી હોય કર તારું.
એટલે કીધું ને આગો જતો રે તું અહીંયાથી અહીંયા.
નથી જાવ ના કીધું મેં તને.
ને તો હું તો હાલ આ બધું ઉસેડી મેલે આમ, કઈ ખબર પડતી નથી ને.
એ મેલ દે, નથી ઉછેરવા જેવું. વાત જેવી કર, તારે જે કરવું હોય કર.
જ્યારે જોઈએ ત્યારે
બસ લડ્યા વસેડી જ હોય છે.
એ તો લડવું પડે, કઈ ખબર જ નહીં પડતી. જ્યારે જોઈએ ત્યારે બધું મારે કામ કરવાનું.
લડવું પડે, લડવું પડે. આ તે તારે જ કરવું પડે ને, તો થોડો ને કામ હું કરું.
કોઈ કામ ધંધો તો હુજે નહીં, બસ આખો દાડો.
બધું હુજે છે.
ચાર હુજ્યું તન?
વાહ, તું મરી જઈશ ને એટલે હું કામ ધંધો કરીશ, મંજીરે વગાડીશ તારા નામના.
એટલે તું મને મારવા બેઠો એમ ને?
ઉવે ઉવે મારવા બેઠો તને તો.
તું મરી જા તો મને શાંતિ થાય હવે મારા જીવમાં.
લોહી પીવા આઈ તું, મારું લોહી પીવા
બાપા તું મારું લોહી પીવા આવ્યો હો.
તું આઈ છે.
કીધું તું આવ્યો છે?
બંધ થઈ જા કહું છું હો, તારું જે ધંધો કરતી હોય કઈ.
હા તો હું તો મારો ધંધો જ કરું, તું તારો ધંધો કર કે તો તને ખબર પડે.
એટલે શું કરું હું ધંધો?
આમ જેટલું બધું કામ બાકી એવું થાય હે કે હું કોક દાડો કામ કરું?
તે આ તો તારે કરવું પડે ને, હું થોડું ને કરું.
હા તો તે ખેતરોનું તો કામ કરાય કે ના કરાય?
એટલે શું ખેતરનું કામ કરું હું?
તું તો મરી જાય ને તો હારું બાપા, મારું લોહી પીવા આવ્યો.
મર તું, તું મર તું. હું શું કેમ મરું? મર તું, મર થઈ જા કહું છું.
તું મોર તું.
હમણાં ખાટલો છોડીશ પાછો આખો. લપ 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 જાય છે, જાય છે, આઈ છે તે.
એટલે મુય પછી ઝાડુ છોડે હા નહીં તો. એ વધારે પડતું મગજ બોલવાનું નહીં તારે.
અહીંયા ખેતરમાં જઈને શું કામ કરું? ચીકુડી કાલી જ પાય છે, લીલી ગારા જેવી પડી છે, ચોથી વાટવા જઉં?
ત્યાં ભેંસોને સાર નાખવાની એવું કશું કામ હુજે?
હા તો એ તો પણ કાલી ચીકુડી પાય, મેં તને કીધું તો ખરી.
જાકે મોટા જોડે તો લમણા લેવા જ બેકાર હો.
જાય છે લપડા દે તો તું આઈ છે. જીવ લેવા એ કાટ, બીજું કઈ આવડતું જ નહીં.
તું મારો જીવ લેવા આવ્યો હો, જ્યારે જોઈએ ત્યારે.
તું મરી જાય ને તો મને કોક કામ ધંધો હુજે. આઈ તારની બીજું કઈ તને આવડે છે ઝઘડ્યા સિવાય?
મન તો કોઈ નહીં આવડતું, તન બહુ આવડે હો.
કામ કર ને તારે જે કરવું હોય. કામ કરતા બળ પડે એટલે બસ બોલવાનું ચાલુ કરી દેવાનું.
જ્યારે જોઈએ ત્યાં આખો દાડો પડીને પાછળ રહ્યો તો ભાઈ બોલું જ ને.
એટલે તો શું કરું? ધંધો મારે જે હતો મારા કામનું મેં પતાઈ દીધું.
કામ ધંધો કર.
3 દાડાથી પોણી વાળતો તો મેં તને કીધું.
હવે જે ત્રણ દાડા પોણી વાળ્યું
તો આ પેલા હૈડા પાયા, ચીકુડી પાઈ, બધું મેં કર્યું. કને કર્યું હે?
એ તો બધા મજૂરી એ કર્યું તું, જ્યારે જોઈએ ત્યારે.
વાતચીત કરે. હોવે કર્યું તું. ત્રણ દાડા તો ટિફિન કેટલા વાગે લઈને આવતી તું?
એ તો હું તમારા માટે થોડી લાવતી,
તે તો ચચાના માટે લઈને આવતી.
એ તો કાકા માટે લાવતી.
ત્રણ ત્રણ વાગ્યા લઈ લઈને આવે, ત્રણ ત્રણ વાગ્યા સુધી, આટલા વાગ્યા સુધી ટિફિન હોય.
હા તો એ લાવતી હતી ખરા ને, લાવતી હતી ખરા ને હું.
આમાં આમાં બાળ નાખ્યા. લાવતી એટલે ત્રણ ત્રણ વાગ્યા સુધી હોય.
એ તો હોય બધું એવું.
હોય કામ કઈ કામ તારું તારો જે ધંધો કરવો એ કઈ.
ચાલો જોઈએ હવે હું તો મારો ધંધો કરું, તને તારો ધંધો મૂકતો જ નહીં બસ.
દાડો બગાડવા દા. મને છે ને આરામ કરવા દેવાનો. તું ખાટલે બાટલે હાથ ના અડાડતી, ના કે છે ને મારી નાખીશ.
હા હું તો આ ખાટલા મેં દાંત ચડે ને તો આમ ઉસેડી મેલું. હા
અડીશ નહીં કહું છું. મેં તને ના ના પાડી, મારા ખાટલા નહીં અડવાનું.
જ્યારે જોઈએ ત્યારે બસ આ વડી ખાટલે જઈને હવે થઈ ગયે, બીજો કઈ કામ ધંધો
મારા બાપનો ખાટલો નહીં, તું તારા ઘરેથી લાય.
તેમાં હું હે ને મારા ઘેરથી લાવું,
આ ધંધો કર, તારે જે કરવું હોય. બળ પડતું હોય ને તો મેલીને જતી રે ઉપર ને કઈ પાંચી પોચરી પડ, ભાડું નહીં હાલવું.
હું લેવા ઉપડું
નાળીએ થઈને સીધી ડાયરેક્ટ પોચરી.
એ તો ખબર જ. તાર મને કોઈ પૈસા આલવા હ.
બોલાવ તારા બાપને, પછી ફોન કરીને લઈ જાય અહીંથી આઈ તને.
બસ જ્યારે જોઈએ ત્યારે નકરું બસ ઝઘડા ઝઘડા ઝઘડા.
ઝઘડા તને હુજે છે.
હવે તો તું મરી જાય ને તો હારું હો બાપા.
બસ મારવા બેઠી મને તો મારવા બેઠી છે. જતી રે જા, નથી જરૂર તારી કાંઈ.
આવો તો મરે ને તોય મને તો શાંતિ થાય. આખો દાડો શું વળી લોહી પીવાનું કે ખબર જ ના પડતી હોય. જ્યારે જોઈએ ત્યારે નકરા ઝઘડા કર કર કરવાનું. શાંતિથી તો કદી રહેતા જ ના આવડે ને. અને કોઈ કામ ધંધો તો હોજતો નહીં, આખો દાડો પડ્યો ને પાથર્યો રે. હજુ કહું છું ઊભો થઈ જા, તું ઊભો થઈ જા. તને જેટલી વાર કહું ઊભો થતો નહીં, પણ ઊભો થા, તને જેટલી વાર કહું હું. અરે રે આ જો તો પડ્યો પડ્યો પાદેરો ને જેટલી ગંધ આવે ભૂંડી જ. ઊભો થા, હું તને કહું છું.
એટલે નહીં થાવ, મગજ ના કર.
અલ્યા પણ હનો બખોડો છે ઈ કીધું મને.
પણ તને
હે હે ભાઈ ભાભી, આ હું મેલ્યું હે તમારે?
અલ્યા આને પણ જો હું તને ચારનો કહું છું તું આમાંથી આ બેસ, આ બેસ, હું તને સમજાવું.
અલ્યા પણ ભાઈ છે હું આખું ગામ સાંભળેલું તો ખેતરમાં ઉધી અવાજ આવેલો તમારો.
હું આને કહું છું ગોતેડો ઓછો કાઢ.
પણ તું ગોતેડો ઓછો તાણ કર.
આ જોજે એટલે કૂતરીની જેમ ભાવ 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 મને મારવા બેઠી છે,
પણ ભાભી હનો બખોડો કરો, આખું દેહ સાંભળે, આ પડોશી સાંભળે છે. આ હું હવાની લપ મંડી છે.
આને કશું કામ ધંધો હુજતો નહીં અને બસ ખાલી પડી રહેવું અને પડ્યો પડ્યો પાછો પાદેરો.
મારવા બેઠી, મને મારવા બેઠી છે, મારવા.
તો તું મને મારવા નહીં બેઠો?
અલ્યા ના તમારે ભાભી મરવું છે કે ના ભાઈ તમારે મરવું છે? આવા કજિયા તો ઘરમાં થયા કરે, એમાં કઈ મરવાનું ના હોય ભાભી, કઈ બખોડો મેલો આમ વઢવાનું ના હોય કઈ.
એટલે મારે ત્રણ દાડાથી હું પોણી વાળો રહું, ઉજાગરા છે. હું અત્યારે એટલે આરામ ના કરું? મારે હવે મશીન બીજું નહીં, શરીર છે તો સમજતી નહીં તું.
તમે આરામ કરો ભાઈ, તમે આરામ કરો. ભાભી આમ આખું ગામ સાંભળે, અહીં બારી અવાજ આવે છે, આમ કઈ કજિયા ના કરવાના હોય યાર.
પણ તમે એને સમજાવતા હોય તો.
ઈ તો બાપડો મોજો છે ને ઓંકવા દો ને, તમે મૂકો આ કજિયો, તમે તમારું જે કામ હોય ને ઈ કરો.
હા તો હું તો આ હેડી પાણી ભરવા.
હા કામ કરો, આવું કઈ આવું ઘરમાં તો ઝઘડ્યા થયા કરે આમાં કઈ. કોક
બસ આ મરી જા કે મરી જા પાર આવો.
મરી જઈશ, એક દાડો મરી જઈશ.
હા તે મરી જા.
ભાઈ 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 તું બેહી જા. ઈ
મરી જઈ આમ ને આમ મને મારી નાખી.
આવું ના હોય, અરે ઘરમાં ઝઘડ્યા ચાલ્યા કરે યાર.
આમ હોય પણ દાડો ઉગીને પડા આમ હોય.
ઈ તો થયા કરે આ ઝઘડા, 2-5 મિનિટ ના જોઈ પાછું હતું નહીં એમ થઈ જાય. આમ કઈ સંપલ લઈને મારવા ના ધોડાય કઈ.
પણ નથી એટલે આ જોઈ દો, આ નહીં મારે એના તો મારે પરિણામ છે. ઊભા બેડમાં બે બે ઝટકાવ જ ને તો ખબર પડો તમને.
એમ ના મરાય કઈ, વાતું કરે લોકો.
ના મરાય, આ ફાટી છે, તને ખબર નથી.
કઈ નહીં ફાટી, તમે આરામ વારામ કરો. શેખ મને શેતર ઉધી તમારા આ ઝઘડાના કજિયાના અવાજ આયા.
એટલે 3 દાડાથી ટિફિન 3-3 વાગે લઈને આવે. એમ પૂછું ને કે ટિફિન ચાલ 3-3 વાગે ચમ લાગે? કીધું કે મોચે તો માથું લઈને આવે તો ઈ ચેને ખવાતી હતી ટિફિન?
અરે ઈ તો રીહમાં હોય ને એટલે બોલે, કઈ એવું બધું મનમાં ના લેવાનું હોય.
પણ મન બાળી નાખ્યો, ખાવા ના હાલે કાંઈ નહીં, પણ શાંતિથી જીવવા તો દે ને.
આપણે હાસી કરીને ખાઈ લેવાનો રોટલો. એ કઈ
એટલે તો પણ મારે આની ક્યાં જરૂર છે, કાઢી જ મેલું ને.
બધી લપ મેલો, તમે આરામ વારામ કરો. હું અહીં ખેતરમાં કામ મેલીને આવ્યો. શેખ ત્યાં સુધી બખોડો આવતો હતો. ઓલા ભેમજી કાકો કે આ તમે ઘરી હાનો આ બે ગાડી હોય વઢેરા હવારના કે બખોડો હંભળવરાહ.
આમને મારે હોય દાડો ઉગીને આમને હોય, આની લાઈફ મળતી નહીં.
મેલો બધું હેડો, મારે ખેતરમાં કામ પડ્યું હે, તમે આરામ વારામ કરો. ઈ તો જ્યાં અહીંયાના ભાભી પાણી ભરવા જ્યાં હે. હેડો તમે હુઈ જો. કઈ આ બધું ચાલ્યા કરે એમાં કઈ ને સાંભળો, કઈ આડા અવળું ના કરતા. કજિયા તો 2-5 મિનિટ ના જ હોય.
મારે શું આડાળું કરવાનું હોય કે હવે આડાળું કરું તો મારું બધું અહીં રમણ ભમણ થઈ જાય એમ છે.
હા ઈ જ ને, આ તો કજિયો 2-5 મિનિટમાં પતી જશે. તમે આરામ કરો, હું એ ખેતરમાં જાઉં.
હારું તું તાર શાંતિથી જા, હું કશું નહીં કરું હો.
હારું હો, હુઈ.
મને
હા હા હા, હુઈ જાઓ હો.
આજ કશું નહીં કરું.
હા.
આવા ને આવા મને આખી જિંદગી મારી રમણ ભમણ કરી નાખી આ બાયડીએ તો. આના કરતા તો માટો હોત ને હાથે ટિફિન ખોત ને બાદશાહ જેવી જિંદગી જીવત. આમાં ને આમાં તો મારું આખું રમણ ભમણ કરી નાખ્યું આની હો. મને લાગે છે કે મારી જિંદગીમાં આવા નવા કંટાળા રહી છે. થાચી ગયો, થાચી, આવા નામાં ને આવામાં થાચી ગયો.
સમાયા તમારે
લ્યો, આ ગાંડીના ગાંડા જેવા પાચા ફાંચી ખવાય કાંઈ નહીં માય.
તો ચા જોહરા.
ગાંડા જ પાચા મહણિયમ જવરો છું. આબુ છે?
મોહણીયત મારા હારા મેં જોયા નથી. આમ તો જ્યોત તો સારું હતું, પણ એ જતા રહ્યા શેટા. હા, જા પાઉં.
આવા નામાં બૈરા ભગવાને જ્યાં ભટકાયા વાઢા રાખ્યા હોત ને બાપે તોય સારું હતું. એડા નાખ્યા છે 10 10 દાડા થયા, હજુ સુધી ટકા કાંઈ હરખા કર્યા નથી. આ આ આ જોજી, 1 2 3 4 5 ટકા છે ને, પણ જીવ નથી થતો કે વાંકું વળીને કામ કરા. આમાં ને આમાં તો હુકવી નાખ્યા, હુકવી મને નહીં, એડન હુકવી નાખ્યા.
આને તો કઈ ખબર જ નહીં પડતી, જ્યારે જોઈએ ત્યારે બસ બધું કામ મારે જ કરવાનું ને. આને તો એ દચડો મળી જાય તો પરવામાં તો એટલો દચડો ને આની ઉપર તો હળો ડોહલો સાંભળશે નહીં. સાંભળશો એ ડોહા, મન વજન લાગે, હેઠું તો ઉતરાય. બેરો થઈ ગયો હશે ને હવે તો નહીં સાંભળે કદી. એ ડોહા, આ છે મર્યો. અરે કહું છું મને વજન લાગે, હેઠું ઉતરાય. એ ડોહા, હાય હાય, મને તો કેટલો વજન લાગે ને કોઈ હેઠું નહીં ઉતરાવતું. બાપા, હું તો ભોય પડે એવું થાય, મને તો ચક્કર આવે. અરે આ કોઈ હેઠું તો ઉતરાવો.
ચમ આયા?
અલા ગોડા, હું તારી બઈ છું ને મને વજન લાગે, હેઠું ઉતરાય બાપા.
મારી બાઈ?
હોવા તારી બઈ.
હા લે.
હાય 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 બાપા, ચક્કર આવે એવું થઈ ગયું મને તો, થાકી જી હું તો. હાય હાય હાય, કેટલી ગરમી લાગે હ બાપા. ચા જા તારો કાકો?
એ તો મહાણી જતા રહ્યા.
હે?
મહાણીયમ જાય તો મહાણીયમ.
મોહણિયા?
હોય.
મને ખબર જ હતી, મેં કીધું તું ને, મને ખબર જ હતી. હું તો મજાક કરતી હતી, આવી રીતના ના હોય.
હે માર ભાઈ રોય છે.
મન હું તો ખાલી મજાક કરતી હતી, તમે મને આટલી જલ્દી છોડીને જતા રહ્યા, મને એવી ખબર નથી. હું તો ખાલી એમ નામ કહેતી હતી કે ડોહો મરી જાય તો સારું, પણ કોઈ નહીં. હવે આઈ રે જતા રહ્યા અને તો ઓહો નહીં તો કોઈ આવશે નહીં. બધા પેલા મોટા ઘેર આવશે તો હું જ મોટા ઘેર જઈને રહું. મારે મોટા ઘેર જ જવું પડશે, મને આવી નથી ખબર. મારો ધણી જતો રહ્યો. હું હવે એના વગર શું કરે? હું તો ખાલી એમ નામ કહેતી હતી કે તું મરી જા મરી જા, એના વગર મારું રણી ધણી કોણ થશે?
ચમ ભટકાય?
અલ્યા હું ને તું ભટકાય છે એ બધું જવા દે. આ તાર ઘરે રોકોન રોવેરું?
એ તો માર ભાઈ એ તો જતા રહ્યા.
કેમ? કોણ જતું રહ્યું?
માર કાકો
ક્યાં જતા રહ્યા?
મહણિયમ
ચાર જ્યાં
કાલે.
હેડ હેડ ઘરે.
હવે હું એકલી એકલી શું કરી?
અરે ભાભી, હું થયું? ચમ રોવો છો?
તમાર ભાઈ જતા રહ્યા.
અરે ભાભી, મેં તમને શું કીધું તું? આ કજિયા મેલો. આ તમારા કજિયાને લીધે જ મારો ભાઈ મન મૂકીને જતો રહ્યો. મેં ના નથી પાડી કે આવા કજિયા ના કરાય. મેં બાપડાને સમજાયો તો કઈ કરતો ના, તો એને આવું પગલું ભર્યું.
હવે મારું રણી ધણી કોણ થાશે? હું તો એકલી પડી ગઈ.
હું શું ને ભાભી,
ના, માર કાકો ના જુએ, માર તું દૂધિયા વાળો કાકો જુએ.
બાટી હું તને હાચવી લઈશ,
હું માર કાકાને કહી દી.
ચિંતા ના કરો ભાભી, બધું સારું થશે. હવે રોવો ના. એ છોકરા, પાણી પાય તાર બહેન. ભાભી રોવો ના, હું છું ને, હું બેઠો છું. ઈ તો માર ભાઈ હારો હતો.
તમે ચમાયા?
તારો બાપ શું
પણ તમે તો મહાણી એમ નતા ગયા.
મેલને ચેડો
રો કાકા, રો, તમે રો.
નાથી રો, મેલ ચેડો પલ રોતા ઘણોય મને રોવરાયો.
ટેકો છોડ મને, તું ટેકો.
જો મન તો તમાર ભાઈ હજુ પાછળ દેખાય રહ્યા.
જો ભાભી, આ માર ભાઈ નહીં, માર ભાઈની આત્મા છે. મારો ભાઈ જતો રહ્યો.
હું એકલી પડી ગઈ.
હું છું ભાભી, હું છું.
તમે રોવરા છો ભાઈ?
માર ભાઈ જતા રહ્યા.
તમે ચમ રોવરા છો?
માર ધણી જતો રહ્યો.
એમને મારે બેઠો કોણ છે?
એ તો એમની આત્મા છે.
એમની આત્મા ભટકેલી છે એ તો. ભાભી રોવો તમે.
હાથમાં નથી, આ તો આ છોકરો છે જો.
આ શુક્લા નહીં ભાઈ, એ તો એમની હાથમાં.
આત્મા છે.
એ બંધા, જો નાટક માંડ્યા છે બધા, ચૂપ.
માર ભાઈ આયો.
તાર ભાઈ આવ્યો ને મારવા બેઠા છો મન. શું શું આ શું નાટક માંડ્યા છે? શું છે આ?
તમે તો મરી નતા ગયા?
જોયું ને તમે તો જોયું ને.
અલ્યા મર્યો, જીવતાન પટાવો છો તમે જીવતાન. આ શું નાટક?
કાકા,
તને કાને કીધું મરી ગયો?
મન તો આ છોકરે કીધું ને ભાભીએ કહેતા હતા જતા રહ્યા.
અને તને ચની હમાસા?
મન તો મારા છોકરાએ કીધું.
અલ્યા ભાઈ, તને
મન તો હું તો ડાયરેક્ટ એમને આવતો હતો, મને કઈ ખબર નહીં. આ તો આયો એટલે જાય કીધું રાતા
એટલે શું કોકના મહિનામાં ડાયરેક્ટ ચાલુ જ કરી નાખવાનું?
તમે કોણ છો ભાઈ?
આ કીધું સા નાસ્તો કરતા આવે કીધું.
અલ્યા બંધ થા ને, બંધ થા. વાંચાથી ઓછું નહીં આવતો.
પણ ભાઈ તમે તો જતા નતા રહ્યા.
તું ચમ મને મારવા બેઠી છે? ચમ મારું લોહી પીવે છે?
જોશો ને હજુ તો ચેટલો ઝઘડો કરો, હું ચેટલું રોઈ એમના માટે.
ઝઘડા કરે, ઝઘડા કરે.
તમે જતા રહ્યા છો ભાઈ.
અલ્યા પણ હવે તો ચેડો મેં જીવતો
માફીમાં રાખવાનું કહેતો તો કાકા.
તો તું ટિફિન આને ખબર બતાતી હતી એમ ને?
રાખ, હું તો ખાલી ઈયારો હાલતો તો.
એ હારો હાલતો તો તેમાં મને ખબર પડી હતી ખરા તાપનું કોઈ ના આવે. ચમાયો આ ખરા તાપનો.
પણ તમે અમાર જોડે શું કરવા લડો? તમારા છોકરાનો બધો વાંક.
આને કીધું કે જતા રહ્યા.
મારો છોકરો તો હારો છે બાપડો, હારો છે, ગોંડો છે, તોય તું મારવા બેઠી છે. પણ ચૂપ થા, ચૂપ, ચૂપ થા ને, ચૂપ થા ને, ચૂપ થા કહું છું.
ભાભી ના અડતા.
વાંક જ તારા છે પતાય. મને જીવતન
આ જોવો હજી
સાચી વાત છે,
જીવતન મારે.
આના આના વાંક છે બધા.
સાચી વાત છે. બધા વાંક છે એમને.
મેલો ઠોચી નાને પાટું અહીંથી.
મને જીવતન મારે. મને.